એ તારા નામની જપતા તા અમે મારા
વિડીયો છે મારો ઇન્સ્ટાગ્રામ તો વિકાસ ઠાકોરનું નવું ગીત એ નહીં જે આવે ઉતર હેડજે.
દિલ ધક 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 થાય રહ્યું.
હા, વિકાસ ઠાકોર મસ્ત પિક્ચર આવ્યો. હા હા, બરાબર.
હા, લે હું તાર વિડીયો બનાવ. લે
હોય નાનો મારો જુવાર ના ડંકા આ દરિયે માછલી ફરે હાય.
પતી ગયા. રીલ જેવી હોય, દસ પંદર સેકન્ડની હોય.
એ વાત સાચી યાર. બીજું બનાવે, બીજું નહીં બનાય કઈ યાર તું બીજો.
બીજો બના. આ લે આપણે બીજું અલે
એટલે આગળ કલેક્ટર સાહેબ આગળ કલેક્ટર
કલેક્ટર સાહેબ કલેક્ટર કલેક્ટર
અરે મજાક ના ઉડાડો યાર મારી. હા
કેવું છે?
જય હિન્દ.
હિન્દ કેવું છે?
કલેક્ટર સાહેબ, કલેક્ટર સાહેબ
હા, એ તો અમે ભણ્યા હોત તો બનાવ્યા હોત.
વાત સાચી છે.
હા, બસ શાંતિ હોય યાર હાલ તો ખેતરમાં.
કેવું કે સંજય જો યાર જો
તો પાવડો પકડ્યો. આમ તો
સમય સંજોગે પાવડા પકડવા પડે.
હવે મારા ન્યાયમાં પેલા ઉભા થઈને કે ખબર, હું મોટો થઈને કલેક્ટર બનીશ.
યા નહીં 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 પેલા સાહેબ કે સંજય તું ઊભો થવું બોલે, હું તો કલેક્ટર બને નાના મજૂરી
કલેક્ટર.
હા, એ તો બનવાનું હતું પણ આ તો અમુક પરિસ્થિતિ એવી આવી ગઈ.
કરતા થઈ ગયા. ના ના સંજય વાત પરિસ્થિતિ પ્રમાણે જેવું પડે, જો સમય હેડે ને એવું આપણે હેડવું પડે.
હા, અમે
હમ એટલે
ના ના વાંધો નહીં બધા.
જો અમે જો બાઈક લાવી દીધું નવું.
હા ભાઈ,
જો હું એક્ટિવા લાવ્યો ને હવે ઘેર પડી મારતો નહીં,
ચાલો
તમે તો નોકરી કરો એટલે યાર.
એ નોકરી જાય, મારું દુકાન ને પોતાની હવે.
એવું હોય કેવું ચાલે છે?
આવો આવો, શાંતિ.
બસ બધું શાંતિ.
એવું હોય?
ઓરે વાંધો નહીં હેડ તાન તું યાર તારા કોમ પર તારા ભાઈઓ યાદ કરજે, ભાઈ કોઈ ભૂલી નહીં જતા ના, બરાબર?
ના ના, એવું કશું નહીં યાર.
હા અમે જા
રાત રાતે તો ગમે ત્યારે ફોન કરવાનો, દાડા નહીં કરવાનો, અમે નોકરી હોય યાર.
એવું હોય?
નોકરી જાય
હવે
હા, લેડો તમે અને કોક દાડો આવો બા ઘેર.
હો ગમે. હા ઘેર આવીએ કોક દાડો.
હા, હેડો કાલ.
હો
તારે મારા ઘેર તમે આવતા જ નહીં યાર.
અલે આવીએ હવે તારા ઘેર આવીએ, બસ એવું નહીં કરે હવે એ કોણ બે દામ આવીએ,
હા થોડા, હા
હાર હેડ, હમું નહીં કરતા.
રવિવાર બરવાર પડે ને તો
હેડો બધા.
હા,
આવી જઈએ.
હા રેડ આવજો.
એ હારું.
પતી ગયો હવે ચલો હોય આખો દાડો વિડીયો.
આટલું જ હતું.
એ એવું કરો લે,
આગળ આગળ એસપી સાહેબ આયા ગયા આયા
હાલત કલેક્ટર સાહેબ છે ને એસપી સાહેબ આયા.
એટલે મજાક ઉડાડે બેઠા બે જણા.
અરે તમે ભણતા હતા નું કહેતા હતા તમે એસપી સાહેબ
હું કહેતા હતા?
એસપી છે એ નહીં અને આમાં ઉભા થાય એટલે કે તમે શું બનવાના?
બનશું.
એટલે હાલાકી અમે તો એસપી સાહેબ બનવાના.
ના ના, આમ કહેતો છું એસપી સાહેબ બનવાના સાહેબ એમ કહેતો હતો.
બાલ લાડુ કરાય, બાલ લાડુ કરાય.
ના કરાવાય લ્યા.
તો કોઈ નોકરી જોઈ તું આમ ભેગો થતો નહીં ભાઈ.
અલ્યા બહુ મોટા ભાઈ નોકરી જવું યાર હવે તો.
વાતો બધી વાતો બધી ભાઈ
અરે અરે મોટા ભાઈ ને પેલા કચરો વેચતા.
અરે તમે બે જણા કોઈક ઉભા થઈને કહેતા હતા ને,
હા
તમે એમ કહેતા હતા કે અમે કોન્સ્ટેબલ બનીશું, પેલા કે આ વારે કે હું પટાવાળો બને, આ કે હું મામલતદારીમાં પેલા એમાં બને.
હા તોય અમે અમે પોતાના ધંધા કરીએ.
અમે પણ અમે તો પોતાનું બાઈક લઈ તમે તો હેડી ના આવો.
પોતાનું છે ખરેખર?
તાન તાન સેલ નહીં વાત બેટરી બેરી
સેલ મારજો. નવરા બેઠા નખો દારો કેમ માર નવરાવો?
ક્યાં રવિવાર નહીં લે
આજ રવિવાર નહીં.
હા યાર, હું તો જઉં, કંટાળો તમારી જોડે.
ને અંબાજી જવાનું આવું હતું.
હાલ હાલ હારું કરજો અંબા માતા પછી.
હા રે જા
અરે નેકળો ચલો.
ઉભળો.
લે આપણે ઘેર જઈએ ને.
ઘેર જવું પણ સેલ નહીં વાગતો.
હવે કિક માર ને ભાઈ, આયો
આવો.
આ
પડો તમારો.
હેડો પૂરો પરથી આ તો ગાયો ને ભૂંડિયો ઝાડ સાપ બધી ખાઈ જાય છે. હેડો પૂરા વગર મેળ આવશે નહીં. પૂર્વ તો પરથી આ કાલે જ નાખીને જો તો આ ખુલી ગયો આ તો બધો.
લે સંજય,
અલે કિશન આકાશ બે તય બે છે બસ હેડ્યા હો.
આ હા જીએ ફરવા જવું તું.
કેવું સંજય કે કેવું કરતો હતો ભાઈ?
તો કઈ અલ્યા ઝાડ વાય કે નહીં?
હા જો જો
હા,
ભૂંડિયો પે છે, ભૂંડિયો ને ગાય બધું ખાઈ જાય.
પણ તે પેલું ફેન્સિંગ તાર કરાવી દો.
ચિંતા શું કરાવો હોય, એક તો પૈસા નહીં તું યાર.
એટલે એ વાત સાચી ભાઈ, એ તો એ ખર્ચો થાય એ
ના બરોબર, આ કોઈના કરતા આપણે કોટા બરોબર
તાણ
બરોબર.
છે.
તેમ નહીં
આ વારથી કાંટા પૂરું હું તો
ના ના,
એને તો આબુ તો હેડ ફરવા જઈએ અમે બે જણા બજારમાં જઈએ લે યાર.
શોકન બધા મારે તો યાર મેં ના આવે યાર.
હા અંબાજી અંબાજી જતા આઈએ, અંબાજી સાઈડ જતા
હા,
તાણ મારા હેતરનું કોમ કેટલું હોય યાર.
આઈએ.
પણ તું અમર આમાં આખી જિંદગી તારી જતી રે.
અલ્યા યાર ના જાય મારે તો, પણ ધંધો સાવ હું કરું કે.
હવે અમે આપણે ભાઈબંધ છીએ ખાસ, એટલે અમે તને કહેવું પડે, તું તને કહેવા આવીએ એટલે આવતો નહીં.
કેવું પડે તું દર પણ
એટલે વાત સાચી યાર તમારે બે જણાની, પણ હું કરું કે.
દર વખત તારા આવું હોય યાર.
દર વખત તું આવું કર.
વાત સાચી, પણ મારે આ તો મારે યાર કરે એવું કોઈ નહીં, એવું કરું કે.
પેલા વર્ષે એવું કર્યું તું ફરવા, તું પેલા કે હાડ આપણે જઈએ,
હા તો પણ ના અમે જઈએ તાન.
હા જો તમે
અમે જઈએ કઈ.
હો તાન
હાડ આવજો.
મારે યાર હેતરનું કામ બહુ હોય.
કોક દાડા તો એમને કોક દાડા તો ટાઈમ કાઢ બુડા.
હા બે કોક દાડો આય યાર, ચિંતા કા કરો.
તાર ભાઈબંધો તો લેવા આવે તું નહીં આવે.
અલે વાત સાચી યાર, પણ કોક દાડો આવે બસ. હા રેડો.
હા રે હા.
હા પેલા બે મારા ભાઈબંધ ફરવા ગયા. હવે મારો એક તો કોમ હોય ઘણું છે ને ફરવા છે રીતે જવું. લાય મોટા ભાઈ જોડે જવા દે મને, અને પૈસા પૈસા માગવા જવા દે. હાલ તો મારી ફરવા એવો હંગાત જવું. હા મોટા ભાઈ, હું કહેતો તો પણ મારા તમારું કોમ હતું.
હા બોલો કરો. હા બોલો.
હું કહેતો તો મને પૈસા પૈસા હાલો, મારે ફરવા જવું, મારા ભાઈબંધો ફરવા ગયો હોય ને
હા હીના લા બખાડો એનો તો તો એક ના વાળે.
એવું. ઓવા
હા, મને ખબર તો પડી જ હતી કે કોક તો ગોઠવણી થાય જ છે. આ વાળે પેલા તમે ત્રણ ચાર જણા હતા, કેટલા જણા હતા?
એ તો મારા બે ભાઈબંધો હતા, અમે ભેગું ભણતા.
બે ભાઈ બધા હતા એમ તો નાના હતા તારના ભણતા થઈ રહ્યા જ ને.
તાણ અમે તો એ તો કહું છું પણ આવતા જ નહીં.
આ કદી ઘેર તો આયા નહીં રે.
અમે ત્રણ ચાર જણા છીએ એવા ભાઈબંધ.
હા હા ના એટલે આવા ઘેર બોલાય તો હું એ જોવું તો ખરા, ખબર પડે કે ચેવા ભાઈબંધો થી કર્યા છે સંગ.
અરે મારા ભાઈબંધો પણ મને વિશ્વાસ છે.
ઓહો એટલો બધો વિશ્વાસ હે?
અરે વિશ્વાસ ઘર આવથી વિશ્વાસ છે મારા ચાર ભાઈ, ત્રણ ચાર ભાઈબંધો જેવા.
ના ના તું એક વખત બોલાય ઘેર બોલાય પછી હું જોઉં કે કેટલા વિશ્વાસ કર્યા જેવા છે મોણસ.
હા તે મેં મને કીધું તું એક એક દાડો આવશી, પણ પૈસા હાલો મારે જવું હ ફરવા.
હમ હિના અરે નહીં પૈસા પૈસા. અરે ખેતી કરો કોઈ એક તો ખેતીમાં ખાતર નાખવા માટે પૈસા નહીં ને તમારે કે ફરવા માટે પૈસા જોવું છે.
હાલો કે આ તો નહીં આવે, એક તો કંટાળે મને વચ્ચે જવા દેજે.
તાણી જોડે પેલો પાવડો લઈને જોવા ગાય બાય ના ફરતી હોય.
નહીં નહીં મારો
આકાશ પેલા લેવા તો ફરીને આયા, હવે આરે એવું કરશું આપણે?
અરે હવ હા રવિવારે એવું કહીશું,
હા
શું કહીશું તું કે, હું તો શું કહું કે
હા, શું કરશું? હું કંટાળો બોલ.
હવે તો ફર ફર કરે તો મગજ કામ કરતું નહીં યાર.
પેલા રેવા તો મજા આવી નહીં મને.
તારે
લે હા,
લે આ સંજય, ચો ફરી આવ્યો આવો?
શું જઈને આયા?
અલે હું તો ગામમાં જોતો, ગામમાં ખાતર ને બધું લેવા જોતો, પણ હાલ ગામમાં બંધ હતું આજ તો બધું.
ચમ તા તાર તો બસ તું શેતીના કોમથી ઊંચો જ નહીં આવતો.
ના યાર,
અમે તો પેલા રેવા તને કીધું ફરવા જ્યાં, તને કીધું આબુમાં તું ના પાડતો હતો.
હોવે. અલે મારે નતું સેટિંગ થાય એવું યાર.
હા, તમે મજા આવી ફરવા જતા નહીં?
હોવે,
આ મચ્છર તો
મારે સેટિંગ થાય એવું ના, હું આયા વગર રહું જ નહીં.
તો મચ્છર તો વર તાન વર પણ તા તો ખાતર અથવા આ તો રવિવાર જોઈ ખાતરનું ચાલુ હોય
આ તો પાવ બંધ હોય લે.
એટલે હોવે નહીં, મને તો ખબર જ નહીં યાર, હું તો પાવ ગામમાં પોકી ગયો.
તાણા. અમે એટલે અમારે આજે રવિવાર રજા અમારે
હા, આ ખેતી ના ખેતી બધું ભણેલું બાષ્પી ભવન થઈ ગયું.
વાસી ભવન થઈ ગયું તારે.
વાત સાચી, આ ખેતીમાં ખેતીમાં મને તો કશું યાદ જ નહીં રહેતું.
આમ ભણતા હતા તાન કેટલા હોશિયાર હતા.
લે હું કહેતો તો મારા ભાઈ હોય ને મોટા, એ તમને બેહોને મળવા માગી એક વખત કે સેવા તાર ભાઈ ભણકી.
હા, શું કહેતો? હા હા,
હું કહ્યું અમે બે ભેગા ભણતા.
આમ પાખો લેવામાં
લેડો તો હેડ જઈએ જવું.
એટલે હા, જ્યાં ઓટો અમે હવે
અમે નવરાઈએ.
અલે તમે આવતા જ નહીં યાર.
આજે તું કહેતો હતો ફરવા નહીં, આ સંજય ઘેર આપો ફરવા.
અમે જો અમે આપણે આજ નવરાય, રવિવાર અમારે રજા, મારા દુકાન રજા, નોકરી રજા.
લે
લ્યો
આવો લેડો,
લેડો તા.
વાંધો નહીં, બેજો બેજો.
હવે લેડો,
સંજય, તારી જિંદગીમાં ભલા આદમી ધૂળ પડી. હા
હા
પેલા નોનકાન ચાંદનો મેકલ્યો ખાતર લેવા. આ એક તો હિમણીમાં જારે હુકાઈ જવાની છે. કેટલા રહ્યો?
હા આયો.
ઓહો, એટલે તને ખાતર લે મેકલા તને આ બે ચોકાન કટ્ટા ઉપાડીને આવ્યો તું આવો.
આ તો મારા ભાઈ બંધ છે, ખાતર તો આજ રવિવાર છે, રજા હ.
મોટા ભાઈ
હા મજામાં, હા મજામાં.
શું છે?
બેહો.
આ મારા ભાઈ બંધ છે બે ઉવ્વ
અરે દેખાય છે ડાકુ જેવા.
ડાકુ જેવા શોકન છે.
નાઈ ડાકુ અમે તો.
આ ડાકુ જેવા જ દેખાય ને, દાઠા વધારીને આયા.
તમે તો બધા ડાકુ જેવા જ લાગી.
તાણ તો જોવું તો પડે કે
આ તો આ તો ફેશન. હા, અમે એવું કેવું છે, આ તો ફેશન બધી.
ફેશન ફેશન. આ આયા ને મને તો ખાટલામાં આ ઈ ઉપર બેહાડ્યો છે.
એ તો તમે બેહ્યા છો, એવું થોડું કીધું કે
તાણે
તમે બેવા કરતું તમે
તમે બેહો.
તે એને આ જો કે ફાલ્યા છે
એ તો પછી કોઈ ના ઘેર ખાતા નહીં હોય.
મોટા મોટા. અરે ખાતા હોય પણ આટલું બધું તો જેવા ફાલ્યા છે મોટા મોટા, ખાટલામાં માતા નહીં બે જણા.
હા હા, એટલે હું કહેતા હતા કેડો હવે
હું કહેતો તને ખાતર લાયો તું
ખાતર તો આજ રવિવારની રજા હ,
તાણ
આજ મળતું હશે.
મોટા ભાઈ છે આવા કાયત ભાઈ, અમે આયા નહીં ગમતું ઈવન.
ગમતું નહીં કોણ આય
એટલે એવું નહીં હોય જ બોલાયા યાર તમને, એવું નહીં એમ તો
તાના તે આમ ચીડ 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 કરી રહ્યા.
મેં અલ્યા ચીર નહીં
તો ઉતી જે પેલું ઉતી જેલું કરી જેવું મોટું કરે
મેં કાંઈ કરી તો
હા જો આવા આવા આ એકબીજાને કા આ ઓય બેઠા મોટા છે તો અમારી કાપતી કરે.
નહીં.
આ હું તારા અંગાત હરખી રીતના રહેતા છે. તારી તો પાછળ ખુદ નહીં કરતા નથી કર્યા બેઠા બેઠા ઘેર એકલા બે જણા હું ના કરે.
ના કરી.
સંજય આવું કઈ અમે હેડ્યા તો જો આ હેડ્યા અમે જો
તમે શું કા બોલાય કયો આવું? તમે
અરે બોલાયા હતા કે તમે શું કરો કોમ ધંધો?
આ હું નોકરી કરું ના દુકાન.
મારે દુકાન પોતાની.
હા આ તો વાને હું સરાય સરાય કરો તો એકના ઘેર આવીને કે મારે ફરવા જવું છે ને એવું છે.
આ તે આમાં ભાઈબંધ છે તો અમે જતા હતા વળી પૂછ્યું વળી કે આબુ
હા
પેલા રવિવાર રજા હતી ને
જ નહીં.
હા
એટલે અમે ફરવા જતા, એટલે કહેવા આવ્યા હતા ભાઈ બંને કેવું તો પડે કે આબુ ને આબુ એવું.
આ તો એને નહીં કોમ કરવા દેવાનો.
પણ અમને એવું ખબર કે એને કોમ હશે તો ખાલી, પણ અમારા ભાઈબંધ પૂછવું તો પડે, એને ખોટું ના લાગે.
તાણ
તારા પૈકી એકલા એકલા જતા રહે એમ કોઈ પાહા મન.
આ રેવા નવરા હતા એટલે એનો મળ્યો મન તો કે મારા ઘેર ઓય આ અમે.
તું ઘેર ઉલ્યા લઈને આવ્યો એટલે મેં તો ખાલી મહેમાન ગતિ બોલાયા હતા.
તમે નતું,
તારા કોઈ કોમ હોય કે મને
મારે તો કશું કામ નહીં. તમે કહેતા હતા કે એક દાડો ઘેર લાવ્યા છે, હું તો ઘેર તો લાવું કે મારા ભાઈબંધ મારા ઘેર ના આવો.
હું તો ના પાડી કાઢી મેલાઈ હોય ના કા ધોકો બોલો નહીં નહીં વાહન પડ્યું એવો કાઢ મેલવા હોય તો બહાર આવ્યું હોય.
ના એ નહીં, ના બધી જમીન તમારી આ પેલી પાછળ બધી.
બધું અમારું જ છે.
હા એવું?
ઓવા આ જે તમારે જે ઓછો પોકે ને એ બધી અમારી જ છે.
હા કેટલા વીઘા હતી?
એ વીઘામાં નહીં કીધા જેવા તમને.
હશે એક બે વીઘો લે.
અરે એટલે એક બે વીઘાની તો વાત કરી તું.
તાણ હા
આ બેઠે ને એ તો આવી આવે તો ખાલી આ જોઈએ ને તો કશું ના કહેવાય.
પાંચસો વીઘા
અરે એટલી બધી નહીં, એમ તો એટલી બધી નહીં.
તમે એવું કયો એટલે
અલ્યા હો વીઘા છે.
હોય તો
ઓ વીઘા
તો તમારે ત્યાં ઓના ઓના તો ભણાયો નહીં તમે.
અલ્યા ભણાવવાનો જ હતો પણ
એ ચલો એ તો કલેક્ટર બનવાનું હતું એને.
કલેક્ટર બનાવતા.
બનાવવાનો હતો પણ પછી રવા દીધું. ભણવામાં તો એ તમને લાગતો છે ભણવામાં.
હવે દસ વીઘા વેચી મારી ભણાયો હોત તો,
તાણ
એટલે કોઈ જમીન અમે કોઈ ભેગી કરી કોઈ વેચવા માટે કરી છે?
પણ વેચી મારે કલેક્ટર બની જાય પાછી લઈ લેવાની.
ઓય
હવે એ મારી જતી છે.
એ હેડે લે હેડે,
લે આપણે કોમ જ જઈએ.
લે અમે ત્યાં જઈએ છે.
તમે મારા ભાઈના વાદે માથાકૂટ ના કરશો તમે.
ના પણ અમારે કોમ સંજય થોડું.
અરે ચા પાણી તો કરતા જો,
ચાલ
ના ના મોટા ભાઈ આવી ગયો સંજય, થોડું
હું ચા નહીં પીતો,
જવું
આ તો ખાઈને જો.
હવે કોમ સંજય થોડું. ના ના હો
હારું લે હેડો તા.
હું ખાતો નહીં બહારનું.
અરે શાકભાજી લેવી લેતા જો.
લે ના ના નહીં લેવું.
ના ના ચાલશે, આવજો.
ત્યાં પાછી એમ કહે છે કે ના મોટા ભાઈએ કોઈ ના આલ્યું.
એ આવજો, રાધે રાધે.
હા જો.
એટલે આકાશ ખરો અરે હવા વીઘા જમીન
ભલે ઓવા હારે હારા. પણ પછી શું ફળ હતી યાર, આટલી બધી જમીન તો શું કામની?
એ નહીં મને તો ઘણા સંજય હાવ ગરીબ જેવો પડતો તો બોલ.
લુગડામાં કોઈ ઠેકાણો નતો.
ઠેકાણો તો હવા વીઘા જમીન એટલે
આપણે તો અડધામાં અડધી એ નહીં.
આ તો એક વીઘો હતો આપણે આ ફરી આવીએ, એને હો વીઘા તો બોલ લગી રે ગમડ નહીં ચો ફરે લે.
તાણ શું કરશું?
શું કેવું તારો વિચાર?
લઈ લઈએ આપણે, એમ કરીએ.
હા જમીન કોઈ કઈ મોટા ભાઈ મને લાગતા નહીં કોઈ વધારે ભણેલા હોય એવું કેવું.
એ આવો અભણ લાગી છે.
હા એ કોમ કરીએ કોક કરીએ આપણને અમે કરી દઈએ.
હોવા દસ્તાવેજ કરતી આપણે. આવો હવે બે અડધો અડધો પચાસ પચાસ કરી લેવું.
ત્યાં ને આ સંજય ગરીબ, આ ગરીબ આપણે કે ગરીબ ગરીબ આ ગરીબ દોસ્ત આપણો, આ તો આપણે ગરીબ છીએ.
આપણે ગરીબ છીએ તાણ.
લે તું બે તું બે ને કરીએ કોક કરીએ કરીએ તું બે જલ્દી બે બે બે.
હા જલ્દી દસ્તાવેજ કોણ બનાવજો.
વાહ જીજે તું, જીજે તું, જીજે.